જન સાહસના પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તુષાર પટેલ અને આપણે આવી પહોંચ્યા છે કાલોલ તાલુકાના વેજલપુર ગામમાં પ્રાથમિક શાળામાં આજે પ્રજાસત્તાક દિનના પ્રોગ્રામમાં. તો અહીંથી આપણે શાળાના આચાર્ય
પ્રાથમિક શાળા, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ. આજરોજ 79માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે શાળા અને એસએમસી પરિવાર તરફથી રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી. આજરોજ શાળામાં તાલુકા પંચાયત સદસ્ય શ્રી સલીમભાઈ, ગામના પ્રથમ અગ્રણી એવા અને પ્રથમ નાગરિક એવા સરપંચ સાહેબ શ્રી સુગ્રીબેન તથા જનસાહસની ટીમ અને ગામમાંથી તમામ વાલીઓ ઉપસ્થિત રહી આજના આ રાષ્ટ્રીય પર્વને રંગે બધા જ રંગાઈ ગયા હતા. અને આજ રોજ શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમો બાળકો દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. શાળામાં રાષ્ટ્રગીત, ધ્વજવંદન વિધિ પતાવી અને તમામને મીઠાઈ આપી અને તમામને આજના રાષ્ટ્રીય પર્વ વતી શાળા પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે. જય હિન્દ, જય ભારત.
પ્રતીક છે. મધ્યમાં સફેદ રંગ હોય છે, જે સ્વચ્છતા, શાંતિ અને પવિત્રતાનું પ્રતીક છે. તિરંગાનું તળિયું લીલું હોય છે, જે સમૃદ્ધિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. વચ્ચે સફેદ રંગમાં વાદળી રંગનું અશોક ચક્ર હોય છે, જે તેમાં 24 કરવત હોય છે. સારનાથ ખાતેના અશોક સ્તંભ પરથી એક લેવામાં આવ્યો છે.
भाई भाई का तो फिर मिल के सब नारा लगाओ, जश्न आज़ादी है आज, मिल के सब नारा लगाओ, जश्न आज़ादी है आज। देख कर तुमको ये तारे, चांद भी मसरूर हो, हम सरे गुल मुस्कुराओ, जश्न आज़ादी है आज, जश्न।
એક સાથ સલામી આમ દો.